નમસ્કાર દર્શક મિત્રો, હવે ગામડાઓના રસ્તાઓ સિમેન્ટ કોન્ક્રીટથી બનશે, જેથી દર ચોમાસામાં ડામર રોડ તૂટી જાય છે તે નિવારવા સરકારનો નિર્ણય. રાજ્યમાં ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓમાં આવેલા ગામતળની લંબાઈના માર્ગોમાં પાણી ભરાઈ જવાથી તથા વધુ ટ્રાફિક ભારણ થવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સમસ્યાના કાયમી અને લાંબા ગાળાના નિવારણ તરીકે સુવિધા પથ અંતર્ગત ગામતળની લંબાઈમાં 5.50 મીટર કે ઉપલબ્ધ પહોળાઈમાં કોન્ક્રીટ રોડ બનાવવા માટે કુલ 668.30 કરોડ રૂપિયાની ફાળવણીની મંજૂરી આપી છે. એટલું જ નહીં, જ્યાં કોન્ક્રીટ રોડ બનાવવો શક્ય નહીં હોય ત્યાં પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવશે. રાજ્યમાં કુલ 1020.15 કિલોમીટરની લંબાઈના 787 માર્ગો સુવિધા પથ અન્વયે કોન્ક્રીટ રોડ બનશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકાર લોકોનું ઇઝ ઓફ લિવિંગ વધારવા માટે અંતરિયાળ ગ્રામીણ વિસ્તારો સુધી સુવિધાસભર રોડ નેટવર્ક આપવા પ્રતિબદ્ધ છે. આ સંદર્ભમાં સીએમએ રાજ્યના ગામડાઓની સુવિધા પથની સગવડ આપવા કરેલી આ 668 કરોડ રૂપિયાની ફાળવણીને પરિણામે ગ્રામ્ય વસ્તીને સારી સપાટીવાળા અને વધુ ટકાઉ તથા વરસાદી સિઝનમાં પણ કોઈ અડચણ ન પડે તેવા બારમાસી કોન્ક્રીટ રોડ મળશે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક. ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
નોંધનીય છે કે ચોમાસા દરમિયાન રાજ્યમાં પડેલ ભારે વરસાદને કારણે જિલ્લા, તાલુકા, શહેર અને ગામોને જોડતા નાના મોટા રોડ રસ્તાઓ ઉપર પાણી ભરાવાના કારણે રસ્તાઓને નુકસાન થયું હતું. નાગરિકોને યાતાયાતની સુવિધામાં કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ કામગીરી સત્વરે પૂર્ણ કરવા આદેશો આપ્યા હતા. જેના ભાગરૂપે માર્ગ મકાન વિભાગ દ્વારા અસર પામેલ માર્ગોના મરમ્મતની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ હતી. દર્શક મિત્રો, આજે તારીખ 23 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.